દીકરી કેવી હોય? એક નામાદાર વ્યક્તિનું મૃત્યુ થયું, એની નનામી ઘરની માલિપાથી નીકળી બજારની માલિપા પૂકે, કોઈક બીજો નામાદાર વ્યક્તિ આવીને ગાડી ઊભી કરે કે ફલાણો ભાઈ ગુજરી ગયો, હા મારે એના દર્શન કરવા છે. નનામીને નીચે મૂકી એના દર્શન કર્યા, પગે લાગ્યો. પગે લાગ્યા પછી કે કે આના દીકરા ક્યાં છે? તો ત્રણ ત્રણ દીકરા આગળ થયા. તો હું મોટો દીકરો, હું એનાથી નાનો, હું ત્રીજા નંબરનો. શું વાત છે? તમારા બાપનું મૃત્યુ થયું છે એ દુઃખની વાત છે. મારા પ્રસંગમાં મારાથી કઈ બોલાય ન, પણ એક વાત કેવી છે, તમારો બાપ છે ને મારો મિત્ર હતો, એને મેં આઠ લાખ રૂપિયા ઉછીના દીધા હતા. મારે લેવા નથી, ફક્ત કબૂલાત કરી દો, હું અહીંથી વિયો જાઉં. ત્યારે એક કહે છે હું ક્યાંથી દઉં, અમને ક્યાં ખબર છે. બીજો કહે કે જા એની પાસે જઈને લઈ આવ ઉપર. તું તો કે મારે તો ખર્ચો આવ્યો, હું ક્યાંથી દઉં? પણ એ નામાદાર વ્યક્તિ આઠ લાખ માટે ઊભો થઈ ગયો કે આઠ લાખ આપો તો હું જાઉં, નહીં તો હું પણ મરું. એમ કરતા કરતા વાત ગામે ગામ પોકી અને ઘરે દીકરીને સમાચાર મળ્યા કે બાપની લાશ કોઈ રોકી છે અને આઠ લાખની ઉઘરાણી કરે છે. બાપ બીમાર હતો અને સમાચાર મળ્યા હતા. દીકરી એના સમાચાર લેવા માટે આવી હતી. પિયરની માલિપા જ્યારે હાહરિયામાંથી આવે ને, ખોડે હણગાર સજીને આવે, ખોડે હણગાર સજીને આવેલી અને દાગીનાનું પોટલું તિજોરીમાં મૂકેલું. અને કોકે કીધું કે બાપની લાશ પર કોઈ આઠ લાખની ઉઘરાણી કરે છે. દીકરીએ પોતાની તિજોરીમાં હાચવેલું પોટલું લીધું હાથમાં ને બજારની માલિપા નનામી પાસે પહોંચે કે કોણ છે મારા બાપની લાશને રોકીને ઊભો છે, ઉઘરાણી આવ્યો છે. ત્યારે એ નામાધાર વ્યક્તિ આવે છે, કોણ તું? કે હું આની દીકરી છું, આ મારો બાપ છે. શેઠ શું વાત છે? શેઠ કહે છે કે તારા બાપને મેં આઠ લાખ ઉછીના દીધા હતા, મારે લેવા નથી, ફક્ત કબૂલાત કરી દો. આ કળિયુગની દીકરી હોય છે, કેવું કે છે કે શેઠ, હું હારિયામાંથી પિયરમાં મારા બાપને મળવા આવી હતી ને, ઈદી હોડે શણગાર સજીને દાગીના શણગાર કરેલા હતા ને, આ પોટલી છે આને વેચી દેજો, આઠ લાખ ના થાય તોય, પાંચ લાખ ના થાય તોય, અને પાંચ લાખ ગણજો, અને બાકીના ત્રણ લાખ છે ને હું કાળી મજૂરી કરીને તમને દઈ દઈશ, પણ મારા બાપની લાશને છે ને લઈ જવા દો સાહેબ, લઈ જવા દો. એટલે એ વ્યક્તિ નામાદાર કે છે કે તું કોણ છે? અને દીકરી છે? કે હા. તું પાંચ લાખના ઘરેણા દે છે? એટલે કે હા. ત્રણ લાખ બાકી છે એ તું દે? એટલે કે હા. એ નામાદાર વ્યક્તિ કે છે કે ભાઈ મુખીને બોલાવો, સરપંચને બોલાવો, એ ત્રણ ગોગાઓ તમે આવો, મારે એક વાત કરવી છે. તમારો બાપ છે ને એટલો બહુ માયડો માણસ હતો, સંસ્કારી માણસ હતો, એને કોઈ દી રૂપિયાની ટોટ નથી, એને કોઈ દી ખોટ ન પડે, એને કોઈ દી રૂપિયાની તકલીફ ન પડે. બેટા આ દાગીનાનું પોટલું તું લઈ લે. બેટા તારો બાપ તો એટલો રૂપિયા વાળો હતો ને, એની પાસે હું શું ઉઘરાણી આવું? મારે તારા બાપને આઠ લાખ દેવાના હતા, હું તો વારસદાર ગોતતો તો ભલામણા, હું તો વારસદાર ગોતું છું. એવી દીકરી હોય ભલામણા, દીકરી એ દીકરી છે. બેટા જીવનમાં પહેલામાં પહેલો કોઈ પ્રેમ કર્યો હોય ને તો તમારા મા અને બાપે કર્યો હોય. મને ગર્ભ રહે અને ડોક્ટર કહે કે મા બનવાની છે, દીકરો છે કે દીકરી ખબર નથી. બે મહિનાનું ગર્ભ રહે ને માં એ સંતાન માટે ગોદડિયું બનાવે ને એ સાચો પ્રેમ છે ભલામણ, એ સાચો પ્રેમ છે, એટલું યાદ રાખજો. એનાથી વિશેષ જગતમાં કોઈ પ્રેમ નથી. અને દુનિયાની બધી દીકરીઓને હું કહેતો હોઉં છું કે પાંચ હજાર ડાઉન પેમેન્ટ કરીને ગાડી લાવ્યો હોય, ત્રીસ રૂપિયાના કચકડાના ચશ્મા પહેર્યા હોય અને વીસ રૂપિયાનું ઉછીનું પેટ્રોલ નાખીને નીકળે, એની પાછળ ગાડીથી કોઈ દી બેસતી ન મારી બેન, યાદ. કારણ કે દીકરી છે ને એ દીકરી છે. બેન તમારા બાપને હૈયાના હેતથી પ્રેમ કર્યો તો એકવાર ગળે લાગો, દુનિયાને ખબર પડે બાપ દીકરીનો પ્રેમ શું હોય ભલામણા. અને દીકરી માટે ગાવું છે ત્યારે.